એ કથા વાર્તાથી એ દોષ ખસે. અહમભાવ આવે, અભાવ ગુણ આવે, આ બધું ચાલતું જ હોય છે સેવા અંદર. તો આ બધું કરીએ, માન આવે, માનની ઈચ્છા બહુ રહે. એટલે સેવામાં બધા દોષ દૂર કરવા માટે આપણે આ કથા વાર્તાની બહુ જરૂર છે. એટલે દરેક ક્રિયામાં પૂજા હોય, આરતી હોય, કથા વાર્તા હોય, બધાની અંદર બધા દોષ આવતા હોય, તે કથા વાર્તાથી એ દોષ ખસે, હટી જાય. એટલે કથાની જરૂર છે. હવે કથા વાર્તા બીજું ટોનિક કયું છે? અમૃત. કથા વાર્તા કથા અમૃત. જો વચના મૃત, વચન વત્તા અમૃત. ઘણા વચનાને પ્લસ મૃત કરી નાખે, મારી જ નાખે, એવું થાય. ઊંધો અર્થ કરે એટલે એવું જ થાય ને. એટલે વચન વત્તા અમૃત, વચનામૃત. એટલે ભગવાનના વચન છે અમૃત તુલ્ય છે. જો બરાબર પચ પડે તો મોક્ષ થઈ જાય, છેલ્લો જન્મ થઈ જાય. એટલે કથા વાર્તા છે અમૃત છે અને જગતની વાર્તા એ ઝેર છે. યોગી બાપાના શબ્દો છે. ભલે હવે છુટકો નથી, એ બધું કરવું પડે, પણ ઝેર સમજીને કરજો વ્યવહાર. હા, એમ ઘણા લગાવે છે ને, સિગરેટ લગાવે, પછી એલી બાટલી લગાવે, પછી એલા જુગાર રમે, પૈસાનો આ ઉપયોગ કરે. આટલું બધું બીજાને ખ્યાલ આવે જ નહીં. એમાં પાયમાલ થઈ જાય. એમાં જુગારમાં તો ખાસ ખલાસ થઈ જાય માણસ, અને દારૂ ને સિગરેટમાં ખલાસ થઈ જાય, ફેફસા હૃદય એ બધું એ બધું નુકસાનકારક લાગે. સારું, મજા આવે, પણ એ મજા સજા કરે એવી મજા છે. તો જે કથા વાર્તાથી એમાં જે મૂલામાં બધું આ ઝેર રૂપ છે, જગતની વાર્તા એ ઝેર છે. ભલે લાગે સારું આપણને, રહેવાય નહીં, પણ ઝેર સમજજો. જેમ સિગરેટ પીનારા પેલા પેકેજમાં લખેલું હોય છે, this can cause cancer લખે છે. કોઈ પોતાના માલમાં લખે ભજીયા ખાશો તો મરશો? આ લખાવે છે તો કેટલું નુકસાન કરવું ત્યારે આટલું લખતા હશે. એટલે ટૂંકમાં કહેવાનું છે કે આપણે આ કથા વાર્તા એ અમૃત છે, જગતની વાર્તા ઝેર છે. યોગી આપે એટલે મેરાઓની પ્રાર્થના કે જગત તમને ખારું ઝેર થઈ જાય, જગતમાં રુચિ જ ના રહે, તો એ વાર કથા વાર્તામાં રુચિ જાગે. જો પ્રાર્થના કરવી પડે, કથામાં રુચિ થાય ને બહુ કામમાં આવી જાય. એ માણસ ધન્ય થઈ ગયો. કથામાં રુચિ જાગી, પ્રીતિ જાગી, કથા વાર્તા ગમે, એ માણસ ધન્ય થઈ ગયો, નિહાલ થઈ ગયો. કારણ કે એમાંથી બધા ગુણ આવે. અમૃત છે ને, જેમ ઘી છે આ લોકમાં, આપણે ઘી અમૃત કહેવાય. એટલે જે માણસ ઘી ખાય, પ્યોર ઘી, હા, પછી ડાલડા નહીં, પછી એટલે પ્યોર પ્રગટની વાર્તા, બીજું ભેળસેળ આવે બધું કામ ના કરે. એટલે કથા વાર્તા ટોનિક છે, દવા છે, જન્મના રોગની દવા છે. પ્રગટની કથા વાર્તા કરે ને ભવસાગર પાર ઉતરી જાય. નાવ નાવ છે ભવસાગર તરવાનું. પછી રક્ષક, રક્ષક છે. જેમ કથા બોલો ચોકિયાત છે ને, નહીં આપણને આમ ઢંઢોળતા જગાડતા. મારા દેશમાં તો ઓલે છે ને આખો રાત ઠોક ઠોક કરો ને લાકડી, આમ જાગો જાગો. સ્વામીની વાતમાં છે કે કોઈ કુએ પડવા જતો હોય તેને આડા હજારો માણસ ફરે, તે પડવા દે નહીં. ને હવે ઘણા કે કુવામાં પડીને મરી ગયા ને ગુસ્સા આવે ત્યારે, પણ ખરેખર પડવા જાય તો પડવા દો, ધક્કો મારો કે ખેંચો, બોલો. હવે ગુસ્સો ચડ્યો ને ત્યાં દીકરાને જ કહે કુવામાં પડી મરી ગયા ને, અરે ખરેખર લાગીને પડવા જતો હોય તો ધક્કો મારો, ખેંચીને હવે ના પડાય તો બોલવાનું હોય. લો, તો કથા વાર્તા છે ને આ વિષયરૂપી કૂવો છે, એમાં પડવા જાય ને તો તમને ખેંચે, પડવા ના દે. હવે તો વિષય જ છે, કૂવો જ છે મોટો, ખાઈ છે. સ્વામીની વાતમાં લખ્યું ચોકિયાત છે, આપણી ચોકી કરે. પછી એ દવા કઈ, ટોનિક કઈ, ચોકિયાત કઈ, રક્ષક, અને એ રીતે પછી બ્યુટી પાર્લર છે. હા, કથા છે ને માઇન્ડ બ્યુટી પાર્લર, બોડીનું નહીં. તો મન ગંદુ હોય ને અથવા તો સુંદર બનાવી દે મનને કથા વાર્તા. એનો ખોરાક જ એ છે. આપણે મનને શું આપીએ છીએ? ટીવીને. હવે એમાં ભૂકા નીકળી જાય મનના. આ લોકો આમ પીએ ખરા સિગરેટ ને દારૂ ને બધા, ગમે ખરું, પણ શરીરના ભૂકા કરે કે નહીં? હા, તો મન ભ્રષ્ટ કરી નાખે. એટલે કથા વાર્તા છે એ સારી, જગતની વાર્તા બધું ઝેર છે. હવે કથા સાંભળી કઈ રીતે? એટલે આ તો કેવું, હું છે ને પહેલાં યુવક તરીકે હતો ને મોસારમાં ગયેલો ને કોઈ આપણે પહેલી જ વાર જવાનું થયું અને એ લોકો ચૂરમું લાયા, એટલે પહેલાં મૂકીને ઘી ને ખાંડ લેવા ગયા, હું તો ખાઈ ગયો. ઓલા ક્યાં ગયું? મેં ખાઈ ગયા. કે એમ ના ખવાય, અંદર ઘી ને ખાંડ નાખવું પડે. પછી તેમને આખું ફરિયાણ બધાને ભેગા કર્યા, ભાણા ભાઈ આયા ને આવું કર્યું, એટલે સો જણ જોવા આવ્યા બધા. તો જેમ કથા વાર્તા જેમ ઓલું જમતા આવડવું જોઈએ, એમ કથા વાર્તા છે ને એ કઈ રીતે સાંભળવી. તો પહેલાં પહેલું સૌથી પહેલાં સ્વામીની વાતમાં લખ્યું કે સર્વપ્રથમ તો સર્વે સંકલ્પને પડ્યા મૂકીને, જો તમે અહીંયા આવ્યા છો ને તો બે ત્રણ દિવસ માટે સાધુ થઈ જવાનું છે બધાને. આ કપડાં નહીં આપીએ, આટલા બધા છે નહીં અમારી પાસે, પણ સાધુ એટલે મનથી ત્રણ દિવસ ભૂલી જવાનું બધું, દુકાનને જે બધું હોય વિચાર નહીં કરવાનું, ભગવાન છોડી દેવાનું, કથામાં ધ્યાન આપો. તો પહેલાં પહેલી આ રિક્વાયરમેન્ટ સ્વામી કહ્યું, પ્રથમ તો સર્વે સંકલ્પ પડ્યા મૂકીને એકાગ્રચિત થઈને, પછી એટલું કર્યા પછી એકાગ્રચિત થવું પડે. સંકલ્પ તો મૂકી અને બેઠા, પણ એકાગ્રચિત ના હોય, કોઈ આવ્યું ગયું ત્યાં મન જાય, એવું બહુ થાય છે. કંઈ આવવું જોઈએ કોઈ, પછી આમ બધા આમ કરે, કથા રોમ લટકે, આમ થાય, કંઈ ખખડે ત્યાં જાય મન, કંઈક આમ બીજું ત્રીજું આવે, એકાગ્રચિત નથી થતા. લો, ઘરનો સંકલ્પ પડી મૂકીને આયા ખરા, પણ અહીંયા ભાઈ એકાગ્ર થવાનું છે. આ એકાગ્ર કેમ થવાય? જો પૈસાની વાત નીકળે તો એકાગ્ર થવાય. હા, એમાં કથાના મહિમાની વાત કે જે કથા છે ને સાચી છે, ગપગોરા નથી, મેનિપ્યુલેશન નથી, હાઇપો હાઇપોથેસિસ નથી, કે આ કંઈ ગોઠવણી નથી, કે આ ગપગોરા નથી, સત્ય વસ્તુ છે, પરમ સત્ય, સત્યને પરમ સત્ય દેખાય બધી વાત ટાળા પરની અનંત કોટી બ્રહ્માંડ બધી વાતો લાગે એવું લાગે ને. તે પ્રમુખ સાહેબ કહે કે અનંત કોટી બ્રહ્માંડના ધણી, આ અહીંથી દેશમાં જો ટિકિટ ના મળે, કોઈ પાસે પૈસા માગવા પડે, અને અનંત કોટી બ્રહ્માંડ ધણી કેવી રીતે ના મનમાં થાય? આ યોગી આપા એક ગામથી બીજે ગામ ગાડું ના મળે, બોલો, અનકોડી બ્રહ્માંડ ધણી કઈ રીતે માનવા? સ્વામી મોટા ને ગપ્પા મોટા, એવું થાય ને? એવું નહીં. આ જે વાત થાય સાચી છે, ભલે આપણને સમજાય નહીં, અનુભવાય નહીં, પણ વસ્તુ સાચી છે. સોનું સામે હોય, પિત્તળ જેવું તમને ખબર જ ના પડે સોનું એક પિત્તળ છે. એમ સ્વામી બાપા છે એ સોનું છે, દિવ્ય પુરુષ છે, અક્ષરધામના છે, બ્રહ્મ સ્વરૂપ છે, એટલે પરમ સત્ય વસ્તુ છે.